પોરબંદરમાં વર્ષોથી ભાજપનું નગરપાલિકામાં શાસન છે અને વિકાસની વાતો નેતાઓ જ નહીં પરંતુ ભાજપના ગલીકૂચીના કાર્યકરો પણ કરી રહ્યા છે, પરંતુ એ જ ભાજપ શાસિત નગરપાલિકા અનેક બાબતોમાં બેદરકારી દાખવી રહી છે. તેનો એક વધુ એક પુરાવો નરસંગ ટેકરીમાં મળી જોવા મળી રહ્યો છે, જ્યાં ઓવરબ્રિજ પાસે વિશાળ સંખ્યામાં મુસાફરોની અવરજવર થાય છે. ત્યાં લોકોની સુવિધા અર્થે યુરિનલ અને શૌચાલય બનાવવાની કામગીરી દોઢેક વર્ષ પહેલા હાથ ધરવામાં આવી હતી, પરંતુ શૌચાલય બનાવ્યા બાદ યુરિનલની કામગીરી થઈ ન હતી અને શૌચાલય તો એક વર્ષથી બની ગયું છે. હવે યુરિનલનો વર્ક ઓર્ડર આપીને કામ શરૂ કરવામાં આવ્યું છે. અહીંયા મહિલાઓ, મુસાફરોને લઘુશંકા માટે ખૂબ જ પારાવાર પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી જ્યાં સુધી યુરિનલનું નિર્માણ થાય નહીં ત્યાં સુધી કામચલાઉ ધોરણે શૌચાલયને ખુલ્લું મૂકવું જોઈએ તેવી માંગણી ઉઠવા પામી છે.
પોરબંદરના નરસંગ ટેકરી ઓવરબ્રિજ પાસે નગરપાલિકાના તંત્રએ દોઢેક વર્ષ પહેલાં આ શૌચાલયનું નિર્માણ કર્યું હતું, પરંતુ શૌચાલયનું નિર્માણ કર્યા બાદ હજુ સુધી લોકાર્પણ કરવામાં ના આવ્યું હતું. તે અંગે પોરબંદર aajkaal દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા એવી ચોંકાવનારી વિગત બહાર આવી છે કે શૌચાલયનું નિર્માણ થઈ ચૂક્યું હતું, પરંતુ યુરિનલનું કામ બાકી હતું અને છેલ્લા એકાદ વર્ષથી યુરિનલનું કામ બાકી હતું એ હવે શરૂ કરવામાં આવ્યું છે. આ નરસંગ ટેકરી વિસ્તાર છે જ્યાં વિશાળ સંખ્યામાં પ્રવાસીઓ અને ખાસ કરીને અહીંયાથી જે બસ સ્ટોપ છે ત્યાંથી વિશાળ સંખ્યામાં મુસાફરો છે એ બહારગામ જતા હોય છે, ત્યારે મહિલાઓને અહીંયા લઘુશંકા માટે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માટે પોરબંદર નગરપાલિકાના તંત્રએ જ્યાં સુધી યુરિનલનું નિર્માણ થાય નહીં ત્યાં સુધી કામચલાઉ રીતે શૌચાલયનું લોકાર્પણ કરી દેવું જોઈએ, જેથી આ વિસ્તારમાં જે મુસાફરો અવરજવર કરે છે તેમને રાહત રહે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.